જય રોમભાઈ, જય રોમભાઈ.
હવે તો જો આઠમ આવી છે એટલે હવે આ બૂટ પૈસા તૈયાર કરી અને રાવણામાં દાહ, પછી ગોમમાં વળી ચોક હારા હારા. અત્યારે તો જો આઠમ આવી છે કાને તો રાવણા હોય ને વળી કોઈના ઘેર જમણવાળો હોય, પણ અમારે તો જમણવાળો રાખ્યો છે. હવે વરવા જવાનું ને અમારે પણ પેલો જેઠિયો નહીં આવતો કે કાભલો નહીં આવતો ને સોમલો બધા પોતા મોટા મોટા વારી ફરી ફરીથી તો લાવ આપણે કઈ પૂછવા જઈએ ને. આવતા જ નહીં મારા અહીંયા. સવારનો ફોન કર્યો છે પણ હજી કઈ ટળ્યા નહીં. એ કે શું કરવાનું મારે તો હોય ના.
ઓય, હજુ પોલીસ માં રોમથી જ ઊંચા નહીં આવતા.
એટલે યાદ કર્યો આખો દાડો પછી તમે જોઈએ, તમે ફોન કરી કેટલો ટાઈમ થયો તો તમારે વહેલું ના આવવું પડે.
અરે, આખો દાડો કરશો કે શું?
હજી કેમ શું કરવા તમે ઘેર તમે ત્યાં?
પણ એ તો ઘરનું કોમ હોય કે નહીં, હવે તમારા જોડે થોડા નવરા હોય.
તૈયાર થવું પડે કે તો પછી તાને.
સાચી વાત, તમને તૈયાર થવું પડે. જે આપણે હવે ચેટલું ચમ ચમ પૈસાનું ચેટલું ઉઘરાણું પટ્યું આમ?
ઉઘરાણું તો વળી આપણે તમે કોમ હાલવા તૈયાર જ છે. આપણે જો આ પાછા પડે એમ છે એકે.
હા તાણી.
હા, પણ આપણે પેલા ઠેકડા ટોળાવાળાને પૂછવું પડશે કે.
આનો હોભળો રજબા, ઠેગના ટોળા વાળા ભલે કર હોભળો, એને કર્યું કે ના કર્યું, એનથી આપણે હવાયું કરવું છે.
હા હા, હવાઈ. હા, એમ હવાઈ કરો.
આમ ચડતું રહેવું જો આપણું.
આપણું નેસું ના રહેવું જોઈએ, આપણું પલ્લું ઊંચું રહેવું જોઈએ, સમજ્યા કે?
હા,
વાહ,
ના કે ખબર ઉતરણ વાળું થાય પાછું.
શીરાવાળું થાય.
હોવે, એટલે આપણે એવું કરવું નહીં. તો હું ઠેકડા કાકાને કહેતા હોઉં કે અમારે હવે આઠમનું વરવા જવું છે, તમે તૈયાર થઈને આવજો.
હા બરોબર છે.
અને તમે ઘેર જઈને આપણે બધું તૈયારી કરો. ટ્રેક્ટરનું કે લઈ જાવ કે ગાડી લીધા આવી છે, શું લીધા? હા,
જેટાવું લઈ જવું હે.
ટ્રેક્ટર જ રાખો ને.
હું આમ તો ટ્રેક્ટરમાં બધું માલે આવે ને ડોહા એમ બધા બધા.
ને ગાડી મળે એમ ક્યાંથી અમને આગળ નહીં બેહારે ને પેલાને આગળ બેહારે એમ કરીને ખોટો પેલું કરવું, એના કરતી ટ્રેક્ટર રાખો.
ના ના વાત ના ના, સાચી વાત. તો તમે હેડો તો હું ઠેકડા કાકાને કહીને આવું આપણે હો.
હા
હાર હાર,
હા હા,
હા, થોડો ખટકો રાખજો પાછા. આવા પોલીસ બોલીસ મેલ દો.
એટલે આપણે આ તો ભાઈ આઠેમાં એટલે મારે હવે કોનુડો.
તૈયારીઓ છે હવે.
હા,
હારું હારું હળો.
હવે બૂટ નહીં પહેરવા, કેમ કે બજારમાં જવું છે ને એ બૂટ પહેરીને જવું નહીં. બૂટ મિલ લેવા દે તો ગોમમાં રાવણામાં પહેરવા થાય, મિલ લેવા દો.
ના પાતો તો કે નહીં જાઓ. ઓય કાન ચાલો છેકનો ફોન એ નહીં કે નહીં જાઓ, તાને નહીં જાઓ. કોણ જો જંબા આમ ઘેર જઈને કે મને કંટા થાય છે, મને આ પગ દબાવો, મને કે ગોળીઓ નેતાઓ અને કે હા ભણે ના જાય પાહો. ઓય ધ્યાન તો કશું કોમ કરવા નહીં હતા એમ તો પાછા. ઓય તો ફૂલ નાની કહેતો નહીં.
એટલે ઠેકડા કાકા, શું કરો છો ઉપર?
હા નાથબા,
શું છે, શું ખડાઈ રહ્યું ઉપર?
કોઈ ખરીદનું ફૂલ નાનું.
અલ્યા, શું ફૂલ વેચતા હતા? શું આ બપોરે ફૂલ વેણો તમે?
આ માતાજી મહેરબાનો છે કે.
અને હું કોમે આવ્યો તમારા પાસે.
શું કોમે હતા?
આપણે હવે આ કોનુડો આવ્યો છે ને તે વરવા જ આવું છે, તમે કેવા આવ્યો તો હું
હા, કોણ કેવા હતા? તે આપજો તો ના છે, આપજો હું પ્યા ના બે જા.
ઓવે, એટલે કેવા આવ્યો તો તમારે તમે તૈયાર થઈ અને તમારે જેને કહેવું ને તમારા કુટુંબ વાળાને કહી અને તૈયાર થઈને તમે આવો.
હા, ની તો હું કહી દઉં. હા, ના બનશે.
આદત તાણે વડે તાણ હો.
આપ આમ ચાગો તો ન્યા શું નાથબા પ્યાનો ગયા.
હા હા, ભૂલ ના થાવ.
હા હા
હટ લઈને આવજો પાછા, આપણે બસ સ્ટેશન આવો.
હા, આવું હજો.
અને ટ્રેક્ટર બોલાવે છે, ટ્રેક્ટરમાં લઈ જવાના છે બધાને.
આગળ હું બેસું પણ હો.
એટલે આ બાપા તમારે મારે બમ્ફર પર બેહાર છે, આમાં શું?
હા હા જો હા જો.
હો, એ ભૂલ ના થાય હો પાસે.
હા,
હા, સારું.
બધાને કેવું પડશે હવે ફટાફટ નકે ભાઈ ક્યાં ચેકના બાય અમે ના કીધું જવાનું તું હનુમાન કે અમે ના કીધું, પછી નિહાહી અમે નહીં આબુ જો તેમ તાન મોટા માના છે. પેલા કોંતીના ઘેર જાઉં કે ગંગાનમના ઘેર જાઉં, પેલા એ નક્કી કરું. કોંતીના ઘેર જવા દે, તમ કે કોંતી તને આવશે. આ ગંગાનમની વાત થાય, પેલા કોંતીના ઘેર જાઉં.
ટેકડા બા.
કોંતી
હા, હતા ચો હેડે તમે?
ન્યા હું તાના ઘેર જાવતો તો.
કેમ માર ઘેર?
ન્યા કેવા આવતો તો પેલા નોબલા તો નવા મને કહેવા હતો કે વાનવા જવાનું છે.
શું?
આ કોનું જો નહીં આવતો આપણે વાનવા જવાનું છે.
મગજ ફરી ગયું શું?
કેમ કોણથી?
અલા તાણી કોનું દર ફેર આપણા ઠેકડા ટોળા વાળા વાળી છે.
તો આપણે ચેકનો પરિવાર નો છે કોઈ.
તો ભાઈ આ ફરી જા વાળસી તો આપણી આબરૂ શું રે?
ન્યા કપાઈ જાય આપતું.
ગોમમાં વાતો મન લોય.
બને તો હોય તો ન્યા જો મશીન હશે ને એવું હોય તો બંધ ના થાય છે, પણ કરવાનું શું?
વાત સાચી તો પણ વારો ઈયનો છે ને, શું કરશે?
હા, વાહ વાહ, વાત તો એક સમજો તો.
હા, બરોબર મગજમાં ઉતાર્યો ઠેકડા બા. ઇસકો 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 બરોબર છે ને?
બનો બનશે. અને હું હવે વાનવા જાઉં, તું કીધું તું કઈ નાખજે પાછો.
ના ભૂલું.
મૂંઝો ના હાજો
લોળ મારી વાત આબુ સાળો અને તમે બધું સાળવી સાળવી
તો બધું હું જાણ્યું ને.
શું સમજતા હશે લ્યા લોબડા ટોળા વાળા? ખબર નહીં કે કોનથી ધારાઈ કરે. કોનથી હાથમાં ખાલી પોતું આબુ જો, પોતું હાથમાં આવે તો પલાળ્યા વગર કોનથી રહેતો નહીં. અને કોનથી નહીં રાખતો શાંતિ, બધાને ખબર છે.
લા કોંતીલાલ, આ ચો હેડે તપેલો ઉપાડીને
હા, તપેલું પાણી ચો દાતા છે, દેખાતું નહીં ઘરમાં મુજબ છે.
મહેમાન પણ હું આવ્યો છું.
મહેમાન ભરવાનું કોઈ ના આવે, પણ અમારે કોનુડો વાળવાનો છે, કોનુડો.
અલા કોનો તમે વાળો છો?
તાણી દર વખતથી વાળતા હતા વાળવા પોર તો થોડો મંદો જ હતો, હું તો એનથી જબર કરવાનો છે.
અલા અલા અમારા તો બધા સ્ટેશન આવીને બેસી રહ્યા, વરવા જવાનું છે.
હા, તે અમાર ઠેકડો બા આયા એટલે બધું આવી ગયું.
પણ તમે કોનુડો વાળો છો ને અમારે વરવા જોઈએ છે.
કોનુડો તો વાળવો જ પડશે ખરેખર મો.
અલા ભલા આદમી શરમ કરો, અમારો વારો છે યાર.
પણ એ વારસા ગતિ ઠેઠથી અમારે ઠેકડો બા વાળતા આવે છે કે
એટલે પણ ઠેકનો બાબાળી, પણ અમારો વારો તો આલો, એક વખત તો આલો.
તમે જો વારવા જો જો કેવા આવી ગયા છે તમે વાળી રહ્યા કોનુડો. અમાર ટોળે ના હોય લ્યા કોનુડો તો વાળસી આ ઠેકડા ટોળા વાળા.
વાસ્યો જમાવશે ને એનું પુણ્ય બહુ સારું. આજે આપણો માઠ કોનથી. હા, ઠેકાણા થઈ ગયું છે. હવે તૈયારી પૂરેપૂરી કરવી પડશે અને પોર કરતે ઊણ એવું બનશે, એવું બનશે જબરજસ્ત. હે માતા, હે મારી મારી લાજ રાખજે, ભીડી નહીં પાર પડાવજે. હા, જબર અસલ અસલ કાર્યક્રમ રાખવાનો છે આપણે. હે મારી માવડી, તો પેલું શું પડ્યું હાલ? બીજું સામાનની વ્યવસ્થા કરી દેજે મને પેલા.
આ નગીને જુઓ કે નગીના નસ્તાન તો વાંચતા જ નહીં. જૈન દા નથી વાનું નહીં વાને કે આવું પછી ઠપકાનો પછી કે વાની નાખવાનું. આ કોક મહેમાન પનીનું લાગે તો કેવું લાગે હોય કાન ગંગારામ.
બોલો ઠેકણા કાકા.
ચો આજો.
આ એરંડા નોખવા ટ્રેક્ટર વાળાને કીધું છે, ટ્રેક્ટર વાળા મોરે આવે છે.
ના જાવ, ના પાડી દે ચટણી ચટણી ના પાડી દે.
ચમ નહીં જાવું?
આપણે વાનવા જવાનું છે કોણ જનું રાજભા કહેવા આવ્યા તમને તારે મને.
પર રાજભા કેવા આયા તા, તમારે મોલ્યા ડાળે કેવું ના પડે?
ના, તારે અમને કહેવા આવ્યા છે, ચોથી તને એને કહેવા આવું.
તો તણ એને આપણે મોલ્યા દાડે કદ આપણે સગવડમાં ના રે જવાની.
અને એ હુઈ ગયા છે નાગે છે.
એ તો અમે રાજભા ઊંઝી જાય, રાજભાને પેલાને કીધું તાણે બાપડા કેવા આવે કે પછી તો મોડા જ આવે કે.
ના પાડી દીધું, નહીં જવા હો શેતરમાં.
શેતમનો નાની પાડું, એરંડા મેલું, એરંડા હું હોદનાનો હશું બરોબર. અને તમે આ વરવા જાણ કરો, આપણે વરતા આવે જઈને તાણે.
હેજે તને આનંદ મને કહેવાય કે મોડું થાય છે.
અને કેટલા ઉભા છે બધા?
આ બસ સ્ટેન્ડ ઉભા આપ દે.
લે હેડો તાણે, હેડો.
આમ નાહી લો, નાહી લો. આપણે પાટણ આપવું હોય તો એટલે આ પાટણ આ કોકને પોણી પોણી પાવો ને પછી હવાના ઝાલ્યો પથરો.
હવે છોકરા નહીં લેવા હંગાત.
એટલે પછી છોકરું હંકાયો તો સારું વાત કરો છો.
પણ ખોટું આપણે હેરાન થવાનું થાય છે.
પણ આ છોકરા ચાલે પર શું કરવાનું કે તાર?
એના દખી થઈને તો મારા ભૈલુડા હું નહીં અંગત લાયો.
આવો લીલા.
કાકા, અરે લ્યો, ટપકી પડ્યો. ના પાડું શું લેવા હોય આલ્યા તું?
કાકા, તમે રોધવા નતા રહ્યા એટલે હું આયો તમારે અંગત.
લ્યો કાપા.
મારે તો આ શું કરવાનું?
તારે આ છોકરો ખેતા ગાવડે પાટણ લઈ જશે બજારમાં, એટલા વખત કોકનું કાઢો પકડ આપણી આપણું ખોર આવે છે. શું આ લઈને આવે તું તારે?
અલ્યા પણ શું કરવું, ના પાડી છે તોય આઈ ગયો આર્યો.
લે પાણી પી રહે તાર.
રોધવા નતા રહ્યા, મારે ખાવાનું છે પાટણ ગોટા.
હાવ ગોટા બે.
ઓય, તારા બાએ એકન ઠાર્યા છે ગોટા ખાજો એકન.
મારે પાટણ આવવાનું છે એટલે હું આવ્યો છું.
આ શોમાં ના આવ્યો કે બધા આ ગંગો ને પેલા ઠેકડો કાકો ને એમ ના આવે છે કે ઓ મોડું થાય.
કીધેલું જ છે.
પેલા ટ્રેક્ટર વાળો વાત જોઈ રહ્યો, ફોન પે ફોન કરાવે છે મેં કે આ ના આયા.
બેઠે બેઠે હાલ બે ફોન આવી ગયા.
ઉભા પણ હવે.
નહીં. હા,
અલ્યા બધા વહેલા વહેલા આયા.
ચોમા કેમ આટલું મોડું કર્યું હતું?
અલ્યા પૈસા લેવા ગયો તો તમે ફોન નતો કર્યો?
ઓય ઓય.
તો પૈસા લેવા પેલો ભાઈ ક્ષેત્રમાં જતો રહ્યો હતો.
એવું હતું? બેસ બેસ, ફોન લાવ.
લો સોમા કાકા, પાણી પીવું હોય તો.
આ છોકરાને આયો હંગાત લઈ લેવાનો છે.
ઓય.
આ કાબલાનો ડેરો છે, કેમ કે બોબા ડેરો બાંધે ને આવું હેડે મેં ડેરો છે તે ઉડે ના કચોય.
કાકા કાલ મને ડેરો કી છે.
તો બીજું શું
અલ્યા એ તો મોટા છે કી તને.
કઈ લે ઉંમર લાયક છે કીધું હું થઈ ગયું.
અમારા છોકરો ચાંદનો ના આવે એને પાટણ લઈ જાવ ના પાડે, હરું પાલન લેતો એટલે નહીં આવતો. અને તમારે લો કીડ થઈ જાય છે.
અમારો ડેરો તમે આ લઈ જતા.
તાર પાસે.
અલ્યા ગાભા મારે છોકરા હંગાત થયા હતા પણ મુકું તમારે નહીં આપવું.
આવો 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 ગંગારો.
હા, આવરા.
આગેવાન.
આવરા, આવરા, આવરા.
લે ફોન લાવો.
વાહ, બેહો, હવે બેહો.
કાકા, તમે ઓછે જતા.
લા પાણી લાવો.
ફોન પાય.
કેમ છો ગંગારામ?
આ હું તો બેઠો હોય.
ભાઈ હાલમાં તો સારું છે, પછી તો રોમ કરે.
સારું દેખાય છે કે જોવો કી.
આયડા લઈને આયા છે.
બિયારણ લાયા છો?
અલ્યા ભાઈ તમારા ડખામાં મારે અત્યારે એડા નોખવા જવાનું હતું.
આ ચી બિયારણ લાયા તમે?
અલ્યા આવની 11 લાખ રાજભા.
આવીની 11 છે એમ?
ઓય સહી આલ્યા એકના સહી કેટલો મોંઘવારી કેટલી વધી છે.
ના ના, આજે એડા તો બિયારણ સારું આવતું છે ને.
આમ તો સારું આવે છે.
એમ?
એક નંબર આવે છે રાજભા.
લો ગંગા કાકા, પાણી પીવો.
તારે તો આ ડેરો ઓહે ઓહે જાણે જોતાન ઓન ઓ લઈને ફરજ છે કે
પણ આ તો તાન નહીં કહેવત હરાઈ ઢોર હોય હમું ના હાર તો એને ડેરો બાંધે એ મેં આ ડેરો હંગાઈ લાવીને આવી હારે.
અલ્યા તો બાપુ છોકરું જેણું છે આવે તાન રાજભાઈ તો આ તો હું તો ખાલી મશ્કરી કરી યાર.
એ તો આવે આવે.
તમે ખેડા કાકા બધા આયા છો તો તમારે કોંતીડો ચમ નહીં આવે હજી કંકોડો?
હા. કોણ ના પડે ત્યાં માર કોણ છે?
પછી કાલ ઉઠીને પછી મારે ડુંગા કાલે ના મેળ આપા કે અમારે નતું કીધું નું. તમે કીધું છે કોંતીને?
પછી એમ કે
કીધું તું.
કીધું તું ને?
હા.
તમે આ બધું આયોજન કર્યું હતું તો મોલ્યા દાદા તમારે મને કે આલ્યો મારી એડા હવે પડ્યા નહીં, હોજે ટ્રેક્ટર કહેવું પડશે.
હા. વાત કેવી સાચી વાત ગંગારામ, પણ થોડુંક અમારે પૈસામાં થોડું હતું એવું હતું કે નહીં કે આ તો અમે એકી ફેરે ઊભું કર્યું, આ તો શું.
એ તો વાત સાચી તમારી પૈસાની, પણ આ બધું મોલ્યા દાદા કહી દેવું પડે રાજભા, બધા અમે તૈયારીમાં રહે એમ. બીજું કોઈ નહીં.
આ કાભા કીધું પણ ચીજ ત્યાં કીધું એટલે તારે કહેવાનું કહેવા જ ના કોઈ ફર્યો.
રાજભા, આ તમે કોંતીની વાત કરો છો?
હા. હા.
તો કોંતી તો તપેલા ને ઝારા ને બધું ઉપાડીને જતો હતો ને કે અમારે કે કોનુડો વાળવાનો છે.
તો આથી વાળા આપણે કોનુડો વાળવાનો છે કે?
અલ્યા પણ મને ભેળો થઈને જોઈ રહ્યો.
એટલે ખેડા કાકા સાચી વાત છે તમારો વાળો કોનુડો?
ના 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 ભાઈ તો મસ્કરી છે, હાજુ છે તો હશે સોમાયન તો.
અલ્યા પણ આપણે કરિયાણું હોલ લાવશે ને ઠેકણો બા આયા છે એવાને કોંતી તૈયારી કરી દે પછી ડબલ બગડશે આપણે બધું.
કશું ના બાગદે સોમના તું બે અહીંયા સોનો મોનો ડુંગા કેમ નાખી છે જો હોય
અમે તે બોલો તારા.
પાંચ બધા વસ્તુ
તમે સમજ્યા? એટલા જ આરો કાળ મોટો આવ્યો નહીં.
અલ્યા ભાઈ, તમે શાંતિ રાખો. આટલી ઉંમરે અમારા ગંઢા ડોહાને અમારા ઠેકના ટોળામાં મોટા છે, તમે આબરૂ હોય લાયક છે. ડોહો હાથું બોલતા હોય, તમે એમના ભલા કોના વાડે શું કૂદકૂદ કરો છો?
વાત સાચી છે ગંગારામ, પણ આ તો પાછળ જતા એવું થાય કે અમન નતું કીધું, તમે એકલા એકલા ક્યાં હતા, એવું થઈને ઊભું રહે.
પછી પૈસા પડી વાત કરો છો.
વાત સાચી છે.
પોપડો રાજભા, ઠેકડા કાકા.
હા.
આ સોમો કે વાત સાચી છે કે ખોટી?
ખોટી વાત છે આ તો. હા, સોમુ શબ્દ છે, શબ્દ છે ત્રણ છે બધું.
ડોહામાં જૂઠું ના બોલી.
ના ભાઈ.
અલા પણ મને ભેળો થઈ ગયો.
કોંતી બોલાવો તો પછી.
ના, હવે કોંતી આવશે એના પછી જ વરવા જવાનું થાય.
ભાઈ જુઓ, મન તો કોઈ હમાસર હતા ના તમારે વાળવાનું એવું આડા કોને મન પહેલથી ખબર છે કે હું તમારો વારો છે, બરોબર?
હા.
પણ ઠેકડા કાકાને કહો, કોનથી હમાસર મેલીને બોલાવી, એમાં શું?
ઠેકડા કાકા.
હા.
તમે સોમાન કહો છો ને કે શબ્દ શબ્દ, પણ હવે કોંતીલા પાસે રૂબરૂ જ આવું, હેડો લેવા જ આવું છે.
ના ના જાઓ, આપણે નહીં જાઓ, હું ફોન કરું.
પણ ભાઈ જો આપણે કરિયાણું લાવશે અને કોંતીને લાવશે રૂ અને બે રોજથી બે રહોડો તો બગડશે નહીં.
એ તો જોવા કાકા, કશું નહીં બગડે. અમે બાપ બેટો ત્રણ દાડા ખા હળંગ.
એટલે શું કામ મારી આબરૂ કાઢી છે?
કાકા, એ તો લાડવા હારા ભાવે છે મને એટલે કહું છું.
તમે તો લેરવા જ ફરો છો બાપ બેટો બે જણા.
પણ ખાઈ ખાઈને પાડા જેવો છે, હવે હાથી જેવો કરો છો કે શું તારા ગાભા?
કાકા, તમે કોઈ ખવડાવવા નહીં આવતા તે આટલું બધું તણાઈ જશો અમારું ઉપર.
થાય જ ને.
પછી ઘોડું કેવું લાવવું પડે એના માટે ઘોડું?
એટલે લાવશે, અમારે લાવવાનું છે તમારે.
પાડા ઉપર બે હારીને લઈ જા.
હા, આમ તો સાચી વાત છે.
મારી વાત સાંભળો, બધી વાતો સાચી, પણ પેલા હાગું જ થવા દો.
થઈ જા આગું, હવે તૈયારી છે.
આ બધી વાત પડતી મેલો, હેડો કોંતીલા લઈ જાવ, હેડો.
આ બે બે બધા નહીં જાઓ, આપણે હું ફોન કરું. બે બે આપણે ઉભા રહો.
ના, કોંતીલા પર રૂબરૂ જ આવું છે.
ના ના જાઓ, મારું કેવું મારું તમે.
ઠેકના બા, ફોનમાં મજા ના આવે, વાત કરવાની રૂબરૂ જવું પડે. એટલે હડો.
લે હેડો.
ના નહીં જાઓ.
લે હેડો.
લોકોને આમ માન્યા છે. ચાકનો હવે નક્કી લાગે છે, પકડી જા. હા.
લ્યો છો પણ એ છોકરા
ના, હેડજો તમે હેડો.
હારું હારું.
અમારા વગર ડોસ્યા વાળાને આ આરા કટલા બહુ એકલા એકલા મથવું પડે. આ લોકોને કેટલા બધા મદદ કરતા હોય છે, અમે એકલા અમારે શું? આ ઠેકણો ભાઈ વરવા જાય, ભલે રોબડે વાળા વારી વારી લાવતા, પણ આપણે આપણા વાળી જ કરવાની છે. કોઈ હોકી ના આવતું. કોંતી સર એકલો એકલો મય ખરું ખરું કોનો વાળો ખરો.
કોંતી, એ કોંતી!
યા, મારું ઓળખ્યું તો મારે તો ઠેકણો બાન બધા અંગત. હા, શું કરો છો? અલ્યા, આ બહુ વકી કરતો હતો. દહીણું કરું, દહીણું.
ક્યાં કોંતીલાલ, તમે મજા મહા કહો આટલા બધા.
આ તો મહેમાન આવે છે કે લોટ થઈ ગયો હતો તો કીધું દહીણું કરવું હોય.
એવું છે એમ? હું કીધું બાબા કર્યા, બાબા કર્યા છે.
ના ના બાબા, આ બાબા યાર ચો ખાવા માટે છે.
એવું છે એમ?
તાર ખાવાનું લોકો તમે બાબાની વાત કરો છો.
હા, અમે તમારા પાસે ના આયા છો.
પહાડ તો બરોબર છે, આ ભલે આ.
હેડો વાળવા જાવ, તમારે વાત જોઈ બે તમે ના તમારે પડ્યું હોય કાણ.
ટફુના માન્યા છે કોંચી બધા વાત છાવા ના કરે એની પહેલા કોંચી વાંચે નહીં જો આ કોંચી વાંચ ના પૈસા શું કરવું આ કે કોંચી તું બધાને કહેતો ના હો કે કહેતો ના કે તું સજાવા ચેકને કર્યા છે કે બધા માનવ કરતું હતી પછી પાછા બધું
હા. ની કહું, ની કહું.
અલ્યા હું બે ના ગુજગુજ કરે હમણાં આવે લે.
બચી જજે, બચી જજે.
આમ શું છે ઠેંગણા કાકા જેવો જહાજમાં કોક શું બોલો?
ના પૈસા ની વાત.
એ તો અમારે પેલી પૈસાની પર્સનલ વાત હતી, અમારે લેવડ દેવડ હતી નહીં.
એટલે હવે તો હવે વરવા જાવ, મોડું થાય, ટ્રેક્ટર વાળો વાત જોઈને બેસી ગયો.
પણ ના રાજભા, હું નહીં આવું. અમારા ઠેકડા ટોળા ઠેકડો ગંગારોમાં આવ્યા છે તે અમારે એટલું ઘણું.
ભાઈ તને લઈ જવાનું સાલે ના છે કે કોનથી તું જોવો ખબર છે, તું મારે ડુંગર નાખવા વાળો છે કે તને લઈ જવો પડે પેલો તું છે.
ના ના ના, મારે મને કોઈ તકલીફ નહીં. તમે તાર જતા હો, હરિયા બધું કરો. અમારે આ બે જણા આવી છે એટલું.
ના બા, હું ગંગાજીમાં એટલે પછી ગયો. કોંચી શું આપું છું? કોંચી નાની પાડતો ના પાડજો કોંચી નહીં આપું.
હા,
અલ્યા પણ હું એડા નોખવા જાતો તોય બંધ રખવડાવતો. હું આ હેડકન તને એમાં શું વાંધો? દહીણું હોત આઈને કરજે.
અમાર ઘરનું નાખવું
નાક તો સાચી વાત, પણ કોનથી આવવું પડે તમારે.
તો બચ્ચા નહીં આ ગંગારામ કદાચ ના આવે તો સાલા આ ઠેકણો આવે ને તો બધું આવ્યું.
મારી વાત સાંભળ, મારી વાત સાંભળ. આપણા ટોળામાં નાક દુહો છે પણ હોઠ તો તું છે કે
હા, તાર પછી તારે આવવું પડશે.
પણ એ મારે મહેમાન આવે છે, મહેમાન આવી છે, દહીણું નહીં કરતો.
ભાઈ રાજભા, અમારા આ નાક છે અને આ રહ્યો અમારા ટોળામાં હોઠ છે, એટલે આ બે આવું તો તમારે બધું છે.
હા,
હું તો ના આવું તો કોઈ ફેર પડે ના.
ચમત્કાર આ કોનથી લેવો.
એ હું નહીં આવી કહું, હાથ કહું છું લ્યા.
કેમ નહીં આવડે તો તારે જે હોય હાસુ કહેજે, મને શું છે કહેજે, પેટમાં શું દુખે કે.
હાડો કે એકલા એકલા કોનુડો વાળો તો શું?
ચાલો કોનુડો છે.
તમે તપેલો ઉપાડીને મળ્યા હતા, જાણતા એમ કહેતા હતા કે અમે તો કોનુડો વાળા હતા.
અલ્યા એ તો મજાક કરતો હતો. એ તો તપેલું આપડા મહેમાન આવતા હતા કે રોધવા ઓલે તપેલું લઈને આવતો હતો.
હા, તો આ તો મહેમાન કીધી મજા કરતો હતો.
એટલે કોનથી હાસુ બોલે તું?
હા હા, તું જ કે જુઠ્ઠું બોલવાનું તો આવતું જ નહીં.
એટલે મને સમજાત નહીં ઠેણા કાકા.
એ હાચું કે છે, મેં બનાવી છે બાપા.
અમુક કોક ચાલ લાગે છે, બોલો.
કોનથી તો હેડ તાર ના આવતા મહેમાન શું આવતા હોજે આવશી જમાની હોજે, પણ વરવા આવવું પડે તારે.
તારે હરવા આવવું પડશે.
ના, નહીં આવી, હું નહીં આવી કહું.
તો આ કહું આટલા બધા વોશ કરી લીધું તો મહેમાન આટલા બધા ખાવા વાળા આવતા હશે તારે.
પણ આ શું વારે ઘડીએ દહીણું ના કરવો પડી. એક એક ચાલી મેલ્યું તો મારા આગળ જાતે કોમ લાગે. અને અમે શું મહેમાન આવી ભેગા ભેગું આ એ દહીણું થઈ જાય કે.
પછી એક વાર તારે મહેમાન આવે છે, તપેલું ઉપાડીને આવ્યો હતો તો હોય ચમ મિલે માઢમાં જે મિલ્યા કે.
હા હા,
હા, મહેમાન જે બેહારવાનું તારે કે હોય ખવડાવવાનું
એ તો માળ વચમાં આવતો તો મને મેટકી દુખતી હતી એટલે એકડ મેં લીધી તો પૈસા લઈ આવું છું.
ના. કોનથી હજી સમજી જા.
કોંતી કાકા, આપણે બે રહોડા કરશે.
આપણે બે ઘર છે, કહો વાંધો નહીં, તું તાર હોય રે છોકરા, પાટણ પાટણ જોઈ જાવ ને વરવા તું હોય રે.
હું તમારા પાસે રહું, ખાવાનું પડ્યું કો.
લે તું જાજે, પાટણ લઈ જો, વારી આગળ લઈ જો.
તમારે મહેમાન આવી છે એટલે કે છે.
આ બીજો વખો.
મહેમાન આવતા હોય તો ઓનો રાખો ખાવા અને તો આપણું પીવું કરાવશે છોકરો.
હું ટોપું કરે ઘણું કોંતી કાકા.
અલ્યા પણ એ ખાવાની હાલ હાલ હા મારો કે ના જે સાહેબ તો આતા નહીં, પછી બીજું લાલા કરે. બધા સમજાવો કે તમે.
કોંતી, હવે તારે આબુ છે, શું કરવું છે બોલજે હેડજે.
હા. ના, હું નહીં આવું.
ચમ નહીં આવું એટલે આ બધા આયા છે, આ લોબડા ટોળા આપણે ઠેકડા ટોળા, હું ઠેકડો બંધ, તું તને હેડવાનું છે
પણ મારા મહેમાન આવી છે.
એટલે તારા મહેમાન આવે તો હોજે આઈને મહેમાન જે હતો હતો છે.
હું નહીં આવી કહું.
કેમ નહીં આવે એટલે?
ના, નહીં આવું હું. એ ગંગારો
આ બધા વચ્ચે ના પાડતા શરમ નહીં આવતી તને?
સાહેબની સોળા દ્યો, સાહેબની સોળા કહી દીધું.
હા, એટલે તમે કેટલા માણા મના તો નહીં કોઈને અવસરમાં લઈ જાવ તો નહીં કે આટલો તને આપણો બોલ કરાવું છું.
હેડો લે, ના આવતો હેડો.
લડો હડો બરો ના આવે કોઈ નહીં, પણ હવે આછી એમ કરો કે ભાઈ તું તમે કોઈ વ્યવહાર તહેવારમાં લેવા નહીં, તને તું આછી આ ભયા ભેગો નહીં
ના નહીં રાખો અમારો અમે હેડો.
ચોકડી હલો.
ફરો એકલા ગામમાં લડો.
લ્યા મારું ઓળશું ભયમથી કાઢી નાખી તો આબરૂ શું રે?
એટલે ઓય! શું છે?
વાત કહો, વાત કહો. લ્યો હડો, હું આવું છું, હડો.
ના
ના ના, આવું છું, આવું છું રાજભા ભયા ભેગો હું એ.
ના, હવે નહીં લેવા તને.
લા હમાદાએ મોને હોત તો
હા.
એ તો હું મહેમાનને ફોન કરી ના પાડી દઉં છું, હું હડો.
હેડ તાન હેડ.
ને પછી નવા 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 છે.
જે પેટમાં વાત છે એ તો હાલને હાલ ટકે રાખી તો પછી વાત. હડો.
ને તાર નવા નવા છે.
લા હેડો કી.
લા સોકડ આવતો ઠેકના કાકા, નહીં આપું નહીં આપું.
આ મારું 500 પાટણ, હા.